નમસ્કાર. dhoran 6 samajik vigyan ch. 9, આપણું ઘર પૃથ્વી. તો અત્યાર સુધી આપણે સામાજિક વિજ્ઞાનના આગળના ચેપ્ટરની અંદર ઇતિહાસ વિષયને ભણ્યા, સમજ્યા. હવે પછીના ચેપ્ટરની અંદર આપણે ભૂગોળ વિષયને શીખીશું. તો આ ચેપ્ટર અંતર્ગત આપણે પૃથ્વી વિશે શીખીશું. આપણે જેના પર રહીએ છીએ પૃથ્વી, તેની ઉપર તમે જુઓ કે તે એક તો ખૂબ જ વિશાળ છે, વિવિધતાથી ભરેલી છે. ક્યાંક જંગલો છે, ક્યાંક રણ છે, ક્યાંક દરિયો છે, ક્યાંક નદી છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ આકારો ધરાવે છે. તો આ પૃથ્વી કેવી છે? પૃથ્વીના પેટાળની અંદર ઊંડે શું છે અને પૃથ્વી પોતે ક્યાં આવેલી છે? તે બધા પ્રશ્નો આપણા મગજમાં થાય. તો આ ચેપ્ટરની અંદર આપણે પૃથ્વી વિશેની સામાન્ય માહિતી મેળવીશું. આપણે જ્યાં રહીએ છીએ એ આપણું ગામ અને ઘર, આ બધું શાની ઉપર છે એવો પ્રશ્ન આપણને સૌને થાય. જવાબ બહુ સાદો છે કે મારું ઘર અને ગામ પૃથ્વી પર આવેલું છે. પૃથ્વીને આપણે ધરતી, જમીન, ભૂમિ જેવા અલગ અલગ નામોથી પણ ઓળખીએ છીએ. એટલે પૃથ્વી આપણું વિશાળ એટલે કે મોટું ઘર કહેવાય, જે કેટલું વિશાળ છે નહીં? તો ચાલો આપણા આ વિશાળ ઘર વિશે થોડુંક જાણીએ. તમને એ જાણવાનું મન થાય એ સ્વાભાવિક છે. તમને ખબર છે આપણી પૃથ્વી એ સૌર પરિવારનો એક સભ્ય છે. વળી પાછું આ સૌર પરિવાર એટલે શું? ચાલો હું તમને સૌર પરિવારની સમજ આપું. સૌર પરિવાર, સોલાર સિસ્ટમ. આપણો સૂર્ય મંદાકિની તારામંડળનો એક સ્વયં પ્રકાશિત તારો છે. આપણો જે સૂર્ય છે તે એક ખૂબ જ મોટો તારો છે. હવે આકાશની અંદર જ્યારે ઘણા બધા તારાઓ એકબીજા સાથે મળે છે તો એ બધા તારાઓને તારામંડળ કહેવામાં આવે છે. બરોબર? જેમ કે ઘણા બધા મકાનો પાસ પાસે બનાવવામાં આવે તો આપણે તેને સોસાયટી કહીએ છીએ. એ જ રીતના આકાશની અંદર તારામંડળ તરીકે બધા તારાઓને, ઘણા બધા તારાઓને ઓળખવામાં આવે છે. તેમનો ભેગા મળીને એક તારામંડળ બનતું હોય છે અને ઘણા બધા તારામંડળો આકાશની અંદર આવેલા છે. બીજું, જ્યારે તમે પૃથ્વી પરથી જુઓ છો રાત્રે આકાશની અંદર, તો બધા તારાઓ જોડે જોડે દેખાય છે, પણ ખરેખર તો તેઓ એકબીજાથી લાખો કરોડો કિલોમીટર દૂર આવેલા છે. પરંતુ કારણ કે પૃથ્વીથી તેઓ ખૂબ જ દૂર છે તો દૂરથી બધું જ નજીક નજીક દેખાય છે. જેમ કે તમે કોઈ ઊંચી જગ્યાએ ચડીને જોશો તો તમને ઘણા બધા વૃક્ષો એકબીજાની જોડે દેખાશે, પરંતુ જ્યારે નજીક જશો તો તેઓ અલગ અલગ હોય છે. યા અહીંયાથી ત્યારે જુઓ તો તમને ક્યાંક આકાશ જમીનને અડી જતું લાગે, પણ વાસ્તવમાં એવું કંઈ છે નહીં. તો તારાઓની બાબતમાં પણ કંઈક એવું જ છે. તો આવા ઘણા બધા તારાઓ બની અને એક તારામંડળ બનાવે છે અને તારામંડળો ઘણા બધા છે આકાશની અંદર.
તો આવું જ એક તારામંડળ છે મંદાકિની, બરોબર? અને આ મંદાકિની તારામંડળની અંદર આપણો સૂર્ય આવેલો છે. આ તારાની આસપાસ નાના મોટા સભ્યો ગોળા રૂપે છે. તો જે સૂર્ય છે તેની આજુબાજુ બીજા ઘણા બધા સભ્યો એટલે કે ગ્રહો આવેલા છે. તો પૃથ્વીની આજુબાજુ ઘણા ગ્રહો આવેલા છે જે પૃથ્વીથી ઘણા અંતરે દૂર રહીને પૃથ્વીના ગોળ ગોળ ચક્કર ફરે છે, બરોબર? આપણી પૃથ્વી, I mean સૂર્યની આજુબાજુ આપણી પૃથ્વી એમાંનો એક ગોળો છે. તો વચ્ચે સૂર્ય છે અને સૂર્યની આજુબાજુ બીજા ગ્રહો છે. આ જે ગ્રહો છે તે સૂર્યના ગુરુત્વાકર્ષણના લીધે ગોળ ગોળ લંબગોળ સૂર્યની આજુબાજુ ફરતા રહે છે. આ તમામને આપણે ગ્રહો તરીકે ઓળખીએ છીએ. સૂર્યના ગુરુત્વાકર્ષણ અને જે તે ગ્રહના ગુરુત્વાકર્ષણ બળને લીધે આ બધા ગ્રહો સૂર્યની આસપાસ વર્તુળાકાર સ્વરૂપે ફરે છે. ગુરુત્વાકર્ષણ બળ એ શું છે? તો આના વિશે તમે વિજ્ઞાનની અંદર સર આઇઝેક ન્યૂટનની વાર્તા દ્વારા ભણશો આ ધોરણમાં કે પછીના ધોરણમાં, કે પછી તમે પરિચિત હશો. આપણે પૃથ્વી પરથી કોઈ પણ વસ્તુ હવામાં ઉછાળીએ તો તમે જોશો કે તે પાછી આવે છે. તે પાછી આવે એ તમને સ્વાભાવિક લાગે છે, પરંતુ તેની પાછળ બહુ જ મોટું કારણ છે અને તે કારણ છે કે પૃથ્વીની અંદર એક બળ આવેલું છે, ચુંબકીય બળ, જેને ગુરુત્વાકર્ષણ બળ કહેવામાં આવે છે. જેમ કે તમે કોઈ ચુંબક લેશો અને લોખંડની ખીલીની નજીક લઈ જશો તો લોખંડની ખીલી તેની જોડે ચોંટી જશે, દૂરથી ખેંચાઈને, આકર્ષાઈને. તો એ જ રીતનો પૃથ્વીની અંદર પણ એક કુદરતી બળ છે જેને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. એના લીધે જ્યારે કોઈ વસ્તુ આપણે આકાશમાં ફેંકીએ છીએ તો એ વસ્તુ ફરી પાછી રિટર્ન પૃથ્વી પર આવી જાય છે. નહીં તો જો ગુરુત્વાકર્ષણ બળ ના હોય તો એ વસ્તુ ફરી પાછી પાછી આવે નહીં. ઇવન આપણે પૃથ્વી પર યોગ્ય રીતે ચાલી પણ શકીએ નહીં જો ગુરુત્વાકર્ષણ બળ ન હોય તો. તો દરેક ગ્રહો થોડા ઘણા અંશે આ પ્રકારનું ગુરુત્વાકર્ષણ બળ ધરાવે છે. તો સૂર્યની અંદર જે ગુરુત્વાકર્ષણ બળ રહેલું છે એના લીધે એના જે ગ્રહો છે તે આજુબાજુ તેના પ્રદક્ષિણા તેની ગોળ ગોળ ફરે છે. નહીં તો એ ગ્રહો હવામાં ફેંકાઈ જાય, સૂર્યની આજુબાજુ રહી શકે નહીં જો ગુરુત્વાકર્ષણ બળ ના હોય તો. આ બધા ગ્રહો સૂર્યની આસપાસ વર્તુળાકાર સ્વરૂપે ફરે છે. આ ગ્રહોને પોતાનો કોઈ પ્રકાશ નથી. સૂર્ય પાસેથી મળતા પ્રકાશથી તે પ્રકાશે છે. તો આ જે ગ્રહો છે તેઓ પ્રકાશિત નથી, માત્ર સૂર્યને જ પોતાનો પ્રકાશ છે. પરંતુ જ્યારે સૂર્યનો પ્રકાશ તેમની ઉપર પડે છે તો એના લીધે તેઓ ચમકતા હોય તેવું આપણને દેખાય છે.
સૌર પરિવારના આ ગ્રહો વિવિધ કદ અને સ્વરૂપ ધરાવે છે. કોઈ નાના છે, કોઈ મોટા છે, કોઈ ઘણા મોટા છે, બરાબર? આ પ્રકારે તેઓ અલગ અલગ પ્રકારના સ્વરૂપો ધરાવે છે. તેમના રંગ અલગ અલગ દેખાય છે દૂરથી. આ બધા ગ્રહો મળીને બને છે આપણું સૌર પરિવાર એટલે કે સૌર મંડળ. સૂર્ય છે, તેની આજુબાજુના ગ્રહો છે, એ બધા ગ્રહો મળીને આપણું સૌર મંડળ, આપણો સૌર પરિવાર બને છે. આમ ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુ અને ઉલ્કાઓ, આ બધાનો આપણા સૌરમંડળમાં સમાવેશ થાય છે. તો ગ્રહો, ઉપગ્રહો, લઘુગ્રહો, ધૂમકેતુઓ અને ઉલ્કાઓ બધા વિશે આપણે આગળ જોવાના છીએ. તો ચાલો આપણા આ સૌરમંડળનો પરિચય મેળવીએ. સૌપ્રથમ સૌરમંડળના મુખ્ય સભ્ય તરીકે સૂર્ય વિશે આપણે જોઈશું. તો હવે પછી આપણે સૂર્ય વિશેની માહિતી જોવાની છે. સૂર્યને અંગ્રેજીમાં શું કહે છે? Sun, SUN, sun. Sun એટલે સૂર્ય. સૂર્યથી આપણે પરિચિત છીએ. આપણા રોજના કાર્યની શરૂઆત ક્યાંથી થાય છે? તો સવારે દિવસ ઉગે, સૂર્યોદય થાય ત્યારેથી જ આપણે પોતાના રોજના કામોની શરૂઆત કરીએ છીએ. સૂર્ય સન્માનિત તારો છે. સન્માન એટલે તેનું ખૂબ જ માન છે. શા માટે? તે પૃથ્વી પરના જીવનનો દાતા ગણાય છે. પૃથ્વી પર તમે જુઓ કે જીવન છે, મનુષ્યો અને બીજા ઘણા બધા પ્રાણીઓ, જીવ સૃષ્ટિ છે, વૃક્ષો છે, નદીઓ છે. તો પૃથ્વી પર જીવન છે તેનું કારણ છે સૂર્ય. જો સૂર્યની અગ્નિ ના હોય, જો પ્રકાશ ના હોય, તેની ઉષ્મા ના હોય, તો પૃથ્વી પર જીવન સંભવ થઈ શકે તેમ નથી. એટલા માટે સૂર્ય સન્માનિત છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ 13 લાખ ગણો મોટો છે. કેટલો? 13 લાખ ગણો. તેની ફરતે જો એક ચક્કર લગાવવું હોય, તેની ગોળ ગોળ એક ચક્કર પૂરું કરવું હોય, તો 1000 કિલોમીટરની સ્પીડથી, એક કલાકમાં 1000 કિલોમીટરની સ્પીડમાંથી ચાલે એવા વિમાનમાં બેસીએ તો પણ 107 વર્ષ નીકળી જાય, એટલો મોટો સૂર્ય છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. પૃથ્વીનું જે બળ છે ગુરુત્વાકર્ષણ, એના કરતાં સૂર્ય, કારણ કે 13 લાખ ગણો મોટો છે, તો એનું જે બળ છે તે વધારે છે 28 ગણું. એટલા માટે બધા ગ્રહો તેની આજુબાજુ ફરે છે. આ ગુરુત્વાકર્ષણ શક્તિને લીધે જ ગ્રહો પોતાના ચોક્કસ માર્ગમાં રહેલા છે. પૃથ્વી તેનાથી 15 કરોડ કિલોમીટર દૂર છે. કેટલી? 15 કરોડ. સૂર્યના પ્રકાશને પૃથ્વી પર પહોંચતા 8.25 મિનિટનો સમય લાગે છે. આ બધા પ્રશ્નો છે. સૂર્યના પ્રકાશને પહોંચતા 8.25 મિનિટનો. એક વખત રિવિઝન કરી લઈએ. સૂર્ય જે છે તે પૃથ્વી કરતાં 13 લાખ ગણો મોટો છે, બરાબર?
તેનું જે ગુરુત્વાકર્ષણ બળ છે તે પૃથ્વી કરતાં 28 ગણું વધારે છે. એટલે કોઈ વસ્તુનું વજન જો અહીંયા 1 કિલો હોય તો સૂર્યની સપાટી પર જ્યાં જવું તો શક્ય નથી, કારણ કે સળગતો આગનો ગોળો છે. પણ વિચારીએ કે સૂર્યની સપાટી ઉપર એનું જ વજન 28 કિલો થશે, અહીંયા 1 કિલો થશે. અને પૃથ્વી અને સૂર્ય વચ્ચેનું અંતર તો 15 કરોડ કિલોમીટર અને સૂર્યના પ્રકાશને ધરતી પર પહોંચતા લાગતો સમય એટલે 8.25 મિનિટ. સૂર્યની સપાટી હંમેશા અસ્થિર રહે છે, કારણ કે તે ધગધગતો ગોળો છે. તેની સપાટી પૃથ્વીની જેમ સ્થિર નથી, સળગતો આગનો ગોળો છે. તમે આગ સળગતી જોઈ હોય તો તે સ્થિર નથી હોતી, તે જ્વાળા તેની લપકારા લેતી હોય છે. તેમાં અનેક કિમી લાંબી પ્રજ્વલિત થતી અગ્નિ જ્વાળાઓનો સમાવેશ થાય છે. કોઈ મોટા જંગલની અંદર વિશાળ આગ લાગી છે, એ આગ કરતાં પણ વધુ મોટી આગનો ગોળો આપણો સૂર્ય છે. સૂર્યનું મુખ્ય આવરણ હાઇડ્રોજન વાયુનું બનેલું છે. તેમાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. આ બંને વાયુઓ એવા છે, હાઇડ્રોજન અને હિલિયમ, જ્યારે એકબીજાના સંપર્કમાં આવે છે તો તેમની વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને તે સળગી ઉઠે છે. તો આ બંને વાયુઓના લીધે સૂર્યની અંદર સતત કેમિકલ રિએક્શન એટલે કે રાસાયણિક પ્રક્રિયાઓ થતી રહે છે અને તેના લીધે તેની અગ્નિ ધધકતી રહે છે, જેને આપણે ઉર્જા કહીએ છીએ. બરોબર? આ જે ગરમી છે તેને આપણે શું કહીએ છીએ? ઉર્જા. જેથી સૂર્ય સપાટી ખૂબ જ કેવી છે? ગરમ છે. સૂર્યની ઉર્જાથી પૃથ્વી પર જીવસૃષ્ટિ વિકાસ પામી છે. બરોબર? સૂર્યથી પૃથ્વી ચોક્કસ અંતરે છે, તો સૂર્યની એ જે ગરમી છે એના લાભના લીધે અહીંયા જીવન શક્ય બને છે. જેમ કે જો પ્રકાશ પૃથ્વી પર ના પહોંચતો હોય તો સૂર્યને સજીવોના પાલક તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે ગ્રહોનો ટૂંકમાં પરિચય મેળવીએ તો સૌર પરિવારની અંદર કુલ 8 ગ્રહો છે. તે કયા કયા છે? બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ. બરોબર? આ બધા ગ્રહો આંતરિક ગ્રહો તરીકે ઓળખવામાં આવે છે. બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ 4 આંતરિક ગ્રહો છે. જ્યારે ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન આ ચારે બાહ્ય ગ્રહો છે. ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. સૌર પરિવારના મંગળ, ગુરુ, શુક્ર અને શનિ એ ગ્રહો નરી આંખે જોઈ શકાય છે, એટલે કે ડાયરેક્ટલી કોઈ પણ જાતના દૂરબીન વગર, માઇક્રોસ્કોપ વગર નરી આંખે જોઈ શકાય છે. કયા કયા? મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ.
તો સૌપ્રથમ જોઈશું બુધ. બુધને અંગ્રેજીમાં શું કહે છે? મર્ક્યુરી. આ ગ્રહ સૂર્યની સૌથી નજીક છે. સૂર્યનો સૌથી નજીકનો ગ્રહ કયો છે? બુધ. તે કયા રંગનો છે? તો પીળાશ પડતા રંગનો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી. તો બુધ ઉપર પૃથ્વીની જેમ કોઈ પણ પ્રકારનું વાતાવરણ કે પૃથ્વીની જેમ ચંદ્ર છે એ રીતે કોઈ જ ઉપગ્રહ જોવા મળતો નથી. પૃથ્વી પરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે. તો દિવસ ઉગતા પહેલા અને દિવસ આથમ્યા પછી થોડા સમય માટે આકાશની અંદર આપણને આ બુધ ગ્રહ જોવા મળે છે પૃથ્વી પરથી. ત્યારબાદ છે શુક્ર, જેને અંગ્રેજીમાં કહે છે વેનસ. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. સૌથી વધુ ચમકતો ગ્રહ સૌર પરિવારનો કયો છે? શુક્ર. તે કદ અને વજનમાં કેવો છે? પૃથ્વી જેવો જ છે, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તે ચળકાટમાં ચંદ્રને મળતો આવે છે. ચળકાટમાં તે કોના જેવો છે? ચંદ્ર જેવો. કદ અને વજનમાં પૃથ્વી જેવો. તેને પણ એકેય ઉપગ્રહ નથી. તેની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ્ટ આવરણને કારણે તેનો અભ્યાસ બહુ થઈ શક્યો નથી. તો આ ગ્રહ જે છે તેની આજુબાજુ ઘણા બધા વાયુઓ અને ઘણા બધા વાદળો આવેલા છે, તો એના લીધે તેને અહીંયાથી બહુ સારી રીતે તેનો અભ્યાસ, તેના વિશેની વિશેષ માહિતી, જ્ઞાન મેળવી શકાયું નથી. ત્યારબાદ આપણે પૃથ્વી, તેને અંગ્રેજીમાં શું કહે છે? અર્થ. તો શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. સૂર્ય છે, એની બાજુમાં બુધ છે, ત્યારબાદ શુક્ર છે, શુક્ર પછી પૃથ્વી છે અને પૃથ્વી પછી મંગળ છે. સૂર્યથી દૂર જતા જતા ગ્રહો છે. તો આનું જે સ્થાન છે પૃથ્વીનું તે શુક્ર અને મંગળની વચ્ચે છે. પૃથ્વી પોતાની ધરી પર 24 કલાકમાં એક આંટો પૂરો કરે છે. એક તમે ભમરડો જોયો હશે. ભમરડાને જ્યારે તમે ગોળ ગોળ ફેરવો તો ભમરડાની જે અણી હોય છે તે અણી ઉપર તે ગોળ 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 ફર્યા કરે છે. તો એ જ રીતના પૃથ્વીની પણ એક ધરી છે, એ ધરી ઉપર તે ગોળ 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 ફરે છે અને કેટલા સમયમાં? 24 કલાકની અંદર. જ્યારે સૂર્યની ફરતે લગભગ 365 દિવસમાં એક આંટો પૂરો કરે છે. જ્યારે પૃથ્વી પોતાની ધરી ઉપર ભમરડાની જેમ એક ભમરડો છે એ પોતે પણ ગોળ ગોળ ફરી રહ્યો છે અને વચ્ચે એક દડો મૂકી દો, એ દડાની આજુબાજુ પણ ગોળ હવામાં ઉડી રહ્યો છે એવી કલ્પના કરો. તો પૃથ્વી પોતે ગોળ ફરી રહી છે અને સૂર્યની ફરતે પણ ગોળ ફરતી રહે છે. પોતાની ધરી ઉપર 24 કલાક અને સૂર્યની ફરતે એક આંટો પૂરો કરતા 365 દિવસ થાય છે.
પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત અહીં જોવા મળે છે. બરોબર? બીજા બધા ગ્રહો પર ઋતુઓ કે દિવસ અને રાત જેવી ઘટનાઓ જોવા મળતી નથી. તેનું કારણ છે કે પૃથ્વી પોતાની ધરી પર પણ ફરી રહી છે, ચોક્કસ અંશના ખૂણે નમેલી છે, જે આપણે આગળ જોઈશું. દિવસ રાત થવાનું કારણ. પૃથ્વીને એક ઉપગ્રહ છે. જેવી રીતના પૃથ્વી સૂર્યની આજુબાજુ ફરે છે, એ જ રીતના ચંદ્ર પૃથ્વીની આજુબાજુ ફરે છે, એટલા માટે એ પૃથ્વીનો ઉપગ્રહ કહેવાય છે. એ પોતે એક ગ્રહ છે, પરંતુ પૃથ્વીની આજુબાજુ ફરે છે અને નાનો છે, એટલા માટે તે ઉપગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ચંદ્ર એટલે કે મૂન. પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે ચંદ્ર. તેને પૃથ્વીની ફરતે એક આંટો પૂરો કરતા તથા પોતાની ધરી ઉપર પણ એક આંટો પૂરો કરતા 27 દિવસ લાગે છે. તો બંનેમાં સરખો સમય લાગે છે. એ પણ પોતાની ધરી ઉપર પણ ફરે છે અને પૃથ્વીની ગોળ ગોળ પણ ફરે છે, અને એમાં એને 27 દિવસનો સમય લાગે છે. ચંદ્ર પર પણ વાતાવરણ નથી. ચંદ્ર ઉપર પાણી પણ નથી અને વાતાવરણ પણ નથી, એટલે જીવન પણ નથી. ચંદ્ર પર પ્રકાશિત છે. તો ચંદ્રને પોતાનો ખુદનો પ્રકાશ નથી. અહીંયાથી તે આપણને ચમકતો દેખાય છે, પરંતુ એ જે પ્રકાશ છે તે સૂર્યના પ્રકાશના કારણે તે ચમકે છે. ચંદ્રની સપાટી ઉપર ઉલ્કાપાત થતા હોવાથી તેની ઉપર ખૂબ વિશાળ મોટા ખાડાઓ પડી ગયા છે. તમે વિચારો કે એક જગ્યાએ લીલ કાદવવાળી જગ્યા છે, બરોબર? અને તેમાં એક મોટો પથ્થરો લઈને એ કાદવની અંદર મારશો તો શું થશે? કાદવની અંદર ખાડો પડી જશે. તો એ જ રીતના ઉલ્કાઓ એ મોટા મોટા પથરાઓ છે આકાશની અંદર. આ પથરાઓ ક્યારેક ઉડતા ઉડતા સીધા ચંદ્ર ઉપર પડે છે, તો બહુ જ મોટો ખાડો થઈ જાય છે, બહુ ઝડપથી અને બહુ ઊંચેથી પડે છે, એટલે તો એના લીધે ચંદ્ર ઉપર આપણને ખાડાઓ જોવા મળે છે. અહીં મૃત જ્વાળામુખી આવેલા છે. મૃત જ્વાળામુખી એટલે જેઓ ઠંડા છે, સુસુપ્ત અવસ્થામાં છે, તેમને મૃત કહે છે. ત્યારબાદ છે મંગળ એટલે કે માર્સ. તો મંગળ કેવો છે? લાલ રંગનો સુંદર અને ચમકતો ગ્રહ છે. લાલ રંગનો સુંદર અને ચમકતો. એકમાત્ર મંગળ એવો છે જ્યાં થોડું ઘણું આછું વાતાવરણ જોવા મળે છે. એટલા માટે અત્યારે વૈજ્ઞાનિકો ટ્રાય કરી રહ્યા છે ત્યાં એવું વાતાવરણ બનાવવાનું જેથી ત્યાં લોકો રહી શકે ત્યાં જઈને મંગળ ઉપર. તો મંગળ ઉપર પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. તેને પણ બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. બરોબર? તેને બે ઉપગ્રહો છે. તેનો રંગ લાલ છે, સુંદર ચમકતો છે અને થોડું ઘણું વાતાવરણ જોવા મળે છે. ત્યારબાદ ગુરુ છે, જેને અંગ્રેજીમાં કહે છે જ્યુપિટર.
ગુરુ આછો પીળાશ પડતો સફેદ ગ્રહ છે. ગુરુની આજુબાજુ પીળાશ પડતો પરંતુ સફેદ, તેની આજુબાજુ વાયુઓનું વાતાવરણ છે, તેની આજુબાજુ વાયુઓ આવેલા છે. આ ગ્રહ ખૂબ ઠંડો હશે એવું માનવામાં આવે છે. તે સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે, બરાબર? સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ ગુરુ છે. ગુરુને 79 ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકોમાં મતભેદ જોવા મળે છે. આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતાં તેની સપાટી ટપકાવાળી અને અત્યંત સુંદર લાગે છે. તો આટલું અહીંયા રાખીએ છીએ, બાકીનું નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. ધન્યવાદ.